કથાકાર જીગ્નેશ દાદાએ ભાવનગરની લીધી મુલાકાત, જ્યાં સરદારનગરની અંકુર શાળાની ખાસ મુલાકાત લીધી. અંકુર શાળામાં દિવ્યાંગ બાળકોને આપવામાં આવે છે તાલીમ, જ્યાં ભાવનગર શહેર ખાતે જીગ્નેશ દાદાની કથાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોટિવેશન સ્પીકર નેહલબેન ગઢવી પણ ઉપસ્થિત રહ્યા.
મંદબુદ્ધિ નથી, આ બધા ભગવાન છે. આજે અહીંયા આવવાનું થયું, દર્શન થયા બધા જ આ ભગવાનના. અને અહીંયા નેહલબેન ગઢવી અને એમની આખી આ ટીમ, જે બધા શિક્ષક ભાઈ બહેનો છે, આ છોકરાઓને, આ બાળકોને, આ ભગવાનને આટલા સરસ રીતે આવા ટ્રીટ કરે છે. હમણાં મને અહીંયા માહિતી આપી રહ્યા હતા કે આજે દીવડાઓ પ્રગટ્યા છે એ બધા આ બાળકોએ બનાવ્યા છે. તો મને આશ્ચર્ય થયું કે પહેલા તો હું કહેતો હતો કે લગભગ કદાચ બજારમાંથી વેચાતા લઈ આવ્યા છે, પણ આવા બાળકોએ આવું બનાવ્યું છે એટલે મને ખબર પડી કે જમીનમાં પાણી તો છે પણ એમાં કૂવો ખોદનારો કોઈ જોઈએ છે આ સંસાર. એટલે આ ભગવાન બધાય અંકુર જે મંદબુદ્ધિની આ શાળા છે, આજના દિવસે મને આનંદ થયો કે આવી સ્કૂલોમાં પણ આપણા સૌરાષ્ટ્રમાં ભાવનગર જેવા આવા શહેરમાં આટલી સુંદર એક સંસ્થા ચાલે છે કે જ્યાં જન્મજાત જે બાળકો પોતાની અવસ્થાને લઈને જ આવ્યા છે, એ અવસ્થાના બાળકોને સારી અવસ્થાએ પહોંચાડવાના, સારા સ્થાને પહોંચાડવાના પ્રયત્ન આ અંકુર સ્કૂલ કરે છે. એટલે મને એનો આનંદ છે આજના દિવસે.